આવી કંઈક લાઈટ છે, નો આવે,
ખોટ આવે નહીં, <laughs> શોટ આવે નહીં.
નો આવે.
હાથમાં પકડાઈ દીધી મને લાઈટ. તો અમારો લાઈટ ફિટિંગ નો કાર્યક્રમ સંપૂર્ણ થઈ ગયો.
હમ
દોરીમાં લાઈટ ફિટિંગ કરી.
કપડાં સુકવવાની દોરી. ગુડ મોર્નિંગ, જય માતાજી, મહાદેવ હર ફેમિલી, કેમ છો બધા? તો સૌથી પહેલાં તો તમને બધાને નવરાત્રિની હાર્દિક શુભકામના. આજે પહેલું નોરતું છે
ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. અને મારા તરફથી પણ બધાને નવરાત્રીની ખૂબ ખૂબ શુભકામના.
અને બહુ જાજા ટાઈમ પછી વિડીયો બનાવવાનું પાછું ચાલુ કર્યું હોય, કારણ કે હમણાં વયસમાં બંધ કરી દીધું હતું, ટાઈમ નહોતો ને ઘણી પ્રોબ્લેમ હતી એના હિસાબે. હવે પાછા તમને કન્ટિન્યુ વ્લોગ જોવા મળશે. અને સવારના સાડા સાત વાગ્યા અને મારે જવું હોય નીચે નાસ્તો કરવા માટે, આપણે ઉપર બોલાવવા જઈએ.
મીઠા છે હજી બધું એમને પડ્યું.
પથારી બથારી એમનું પડ્યું છે. તો સારું હાલો, અત્યારે તો મારે નાસ્તો કરીને પછી કારખાને વહી જવાનું છે અને પછી પાછો આવીને વ્લોગ કન્ટિન્યુ કરીશ. તો ભાઈ આપણે નીચે આવી ગયા છે નાસ્તો કરવા.
કહું રાહ જોતા.
હમ વઘારે રોટલી.
હાલો બધા નાસ્તો કરવા. હા, ઘરે રોટલી, ટોસ, ચા.
સારું, વાંધો નહીં, તું હાલે મીક. જય શ્રી કૃષ્ણ. દવા બવા પીધી?
વળી વળી પાછું મીંડું ઉતારવા.
શું તો વિડીયો તો ઉતારો ને, બંધ થોડા કરી દેવાય કઈ. અડધે અડધે તો પોગી ગયો તો એ તો પછી એમાં જ હોય. સારું હાલો, આપણો નાસ્તો થઈ ગયો છે તૈયાર.
દેખાડું નહીં મંદિર, ગરબો બધી.
એ હાંજે દેખાડીશ ને. જો અમે સિરીઝ બિરીઝ પપ્પા ફિટ કરી દીધી છે. સારું વાંધો ને, હાલો મારે અત્યારે કામે જવું છે, નાસ્તો કરી લઉં. બ્લોગ બન્યા રહેજો, મજા આવશે. તાર ફોન જોઈશે?
ના વાંધો છે.
તો અત્યારે પાછો ઘરે આવી ગયો હું કામેથી અને સાડા છ જેવો ટાઈમ થઈ ગયો હોય એમ તો. ને માંડવી શેકી હતી, માંડવી ખાઈ હતી. કોને શેકી?
મમ્મી
હા, મમ્મી પાસે જાય પૂજાની તૈયારી કરે છે. આ લાઇટ કેમ બંધ છે? એમ ચાલુ કરી દો.
સિરીઝ
હા, સિરીઝ. હા, હવે બરાબર. તકચુડી આમ જો તો, આમ જો તો, આમ કહી દે હા, એ કહી દે, આમ સરખું કહી દે, હાથ અડાડીને આમ આમ આમું જોઈએ.
હેન્ડ ફ્રી હે ને પા.
હા, એ કહેતા તો હાલો હમણાં જો આ ધૂપ દીવા કરવા ઓલું આપણે શું કહેવાય એને, ધૂપ કહેવાય, ધૂપ ને એ બધું કરવાનું, પૂજા કરવાની છે. અને રાતે પછી ગરબીમાં જવાનું છે નોરતામાં.
રમવા રમવા
તો હે હા રૂમમાં. તો સારું હાલો થોડીક વાર પછી આ બધું થઈ જાય ને પછી મળીએ આપણે પછી. હાલો નાસ્તો કરવો હોય તો સિંગ ને મકાઈ છે. શું કરે ભાઈ તું?
ગાંડા કાઢે ગાંડા કાઢે.
હે હું એ તો આવું ન થાય.
તો હવે અમે જો તૈયાર થઈ ગયા હી અને નાઈ લીધું હે હવે આને, અને માથું ઓડાવે હે.
સેલ્ફીમાં
હું તેની મોર તૈયાર થઈ ગઈ હું આજ પહેલી વાર. હેલો, થઈ ગયા તૈયાર?
હાલો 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 નીચે આરતીનો ટાઈમ થઈ ગયો હોય હવે.
હા, સાત વાગી ગયા. હાલો.
દેતવા બેતવા થઈ ગયા છે.
હા હાલો, ઉભા રે, ચાંદલો કર દો, ચાંદલો કર દો.
હે હાલો
હા પકડ.
હાલો તો હાલો નીચે જાય અત્યારે. મમ્મીની ક્યારના બોલાવે છે, ટાઈમ થઈ ગયો છે, સાત વાગી ગયા અત્યારે, ધૂપ દેવાનો ટાઈમ થઈ ગયો છે. હા રેડી
હાલો ચલો, હાલો રેડી.
ભાગશે ને? સારું હાલો નીચે જાય.
દેતવા ઠરી ગયા, દેતવા ઠરી ગયા હે.
હે હાલો હાલે પકડ,
કાંઈ લેતી હતી.
હા,
ઊભી રે ઊભી રે. હે
દેતવા થઈ ગયા, ધૂપ ફાટું.
થઈ ગયા ને?
મમ્મી દેતવા કાઢે.
નીચે તમારી કાચ.
હા તો કાંઈ નહીં, રહેવા દો. હાલો ગણાય એટલે. હાલો મૂકો.
આયા.
તો આપણે આરતી થઈ ગઈ છે અને અત્યારે પાછા રૂમમાં આવ્યા છીએ અમે. એક કામ કરીને અહીંયા કંઈક લાઇટ ફિટ કરી દે ને, આપણે પકડ તો.
લો, બાથરૂમમાં કાઢી.
હે હા, ને થોડીક વાર ફિટ કરી દો ને, કરતો લાઈટ ચાલુ.
હા,
હમ અહીંયા ફિટ કરી.
અંજવાળા કરી રહો. અમે બે આવ્યા ઉપર, આરતી કરી લીધી હે હવે, અને અહીંયા લાઇટ ફિટિંગ કરવી હે, સિરીઝ ફિટ કરવી હે, તો જોઈએ હવે ક્યાં ફિટ કરી. અને સિરીઝ ગોતે હે અત્યારે. મૈડી
હમ
મૈડી
સિરીઝ તો છે પણ વાયર એનો ક્યાં પોગળશે? લાંબો વાયર કટકો જો છે ને એક.
ઓલું બોર્ડ હે એમાં નો હાલે?
કઈ જાય રહી. આ આ સિરીઝ છે ને
કેવડી મોટી હે ઈ.
મોટી છે પણ વાયર તો ત્યાં પોગવું જોઈએ ને. વાયર કાઢ્યું એલી
આ લાઇટ ફિટિંગ કરવાની છે, એના માટે દોયડું મળી ગયું. ઓમાં એ રહ્યું દોયડું સ્ટેન્ડમાં.
કેમાં એ જ નહીં યાર.
આ લાઈટ અમે શું બેડમાં ફિટ કરાવડો લઈ આવ્યા હતા, દેખાય છે?
હા,
અહીંયા આવતી આવી કંઈક લાઈટ છે, નો આવે હવે એમાં શોર્ટ, આંખો અંજાઈ ગઈ.
ફોટ આવે નહીં.
અમે શરૂઆતમાં જ્યારે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું હતું ને ત્યાં આપણે આ લાઈટ રાખીને વિડીયો બનાવતા, ખબર શોર્ટ વિડીયો?
રાખી હતી. પેલો જ વિડીયો, પેલો જ વિડીયો.
હા, આ રાખીને બનાવતા.
હા,
હવે એ આપણે છે ને આમાં ફિટ કરવાનું છે,
આને કઈ લાઈટ કહેવાય? શોટ આવે નહીં.
નો આવે.
હાથમાં પકડાઈ દીધી મને લાઈટ. મેં પ્રોફાઇલ લાઈટ કહેવાય.
હમ પ્રોફાઇલ લાઈટ કેમ બંધ થઈ ગઈ?
તે નલી ગઈ.
હા, આમાંથી જ નીકળી ગઈ. હમ જ્યાં આમ રહીએ ને
હા, એમ કહેતી હતી હું છોટા દઈને. લાવ, મને બીક લાગે છોટા આવે.
જવા દે થઈ એને કાંઈ શોર્ટ ન આવે, બરોબર જ આવી કાં?
હમ એમે દેખાય એમ કહેતી હતી.
આમ ચોંટાડવી પડે જો, આમ ઉભે ઉભે.
આડી જ જો આમ
હે, હા, આમ જ કહું છું, જો આમ આમ એને.
ઝાડવું નહીં આડું આવી જાય, ઝાડવું
હે, ઝાડુ આડું આવી જાય તો એ તો દેખાય જ, એવું કઈ નથી કઈ.
દેખાય. હા, ત્યાં
હમ એ આવે.
ચાલુ છે યાર. તો અમારો લાઇટ ફિટિંગ નો કાર્યક્રમ સંપૂર્ણ થઈ ગયો છે.
હમ
લાઇટ ફિટિંગ કરી દીધી છે, ગોઠવી દીધી છે કાંઈક. તો તમને બતાવું, દોરીમાં લાઇટ ફિટિંગ કરી.
કપડાં સુકવવાની દોરી
એ બારીએ રાખવી હતી પણ હરખું મેળ નથી આવતો.
તાર મોઢું એમાં દેખ. તો અત્યારે દસ વાગી ગયા છે અને રાસ ગરબાનો પ્રોગ્રામ પણ હે ને ચાલુ થઈ ગયો છે. મમ્મી ક્યારના વહી ગયા છે, અમે લોકો ત્યાં જાય છે.
હું આરતીમાં જઈ આવી, તમને બોલાવવા આવી હતી, રમી આવી ઘડી.
હું વિડીયો એડિટ કરતો હતો, આવડો આ ચાલુ છે ને એવડો તે અડધો થઈ ગયો, થોડોક એને એક બે સીન લેવાના બાકી છે અને રાતે નાસ્તાનો પણ પ્રોગ્રામ છે. તો સારું હાલો અત્યારે ત્યાં જાય, બરોબર ને?
હમ રમવા.
તો અમે પાછા ઘરે પહોંચી ગયા છીએ અને પાછા ગેલેરીમાં આવીને ખોડાઈ ગયા છીએ. માર નથી જાવું, મમ્મી રમવા બોલાવે, માર નથી જવું.
હવે વારો એવો તમારો.
મમ્મી નીચેથી બોલાવે, અહીંથી દેખાય ને અંધારામાંથી. જો આ રહ્યા અમે. ના માર નથી જવું મમ્મી હવે. ના ઉતાર લીધો વિડીયો. તો સારું હાલો, મમ્મી હવે છેક બાર વાગે બોલાવવા આવ્યા, હાલો છોકરા રમે જાવ. આ શીતલ ગઈ હતી રમવા, થોડીક વાર રમ્યું હોય છે. અને બસ આપણે આ વિડીયો પૂરો કરીએ. તો મળીએ પછીના નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં લગી જય માતાજી, મહાદેવ ઓર બધાને. અને સપોર્ટ કરતા રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ કોમેન્ટ કરી દેજો.
પ્લીઝ બધા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અમારા વિડીયોને.
સારું હાલો, tata, bye bye, good night.
જય માતાજી.